તો કેતન ઇનામદારના રાજીનામા બાદ મનામણાનો દોર ચાલી રહ્યો છે. હકુભા જાડેજા અને રાજુ પાઠકે ketan inamdar સાથે બેઠક કરી છે. બંધ બારણે બેઠક કર્યા બાદ ગાંધીનગર જવા માટે રવાના. કેતન ઇનામદારે પણ કહ્યું કે તેઓ સીઆર પાટીલે રત્નાકરજીને મળવા માટે જઈ રહ્યા છે, જ્યાં તેમની સાથે તેઓ બેઠક કરશે. બેઠક બાદ ketan inamdar માની જાય તે પ્રકારની શક્યતા છે. કેતન ઇનામદારના રાજીનામા બાદ મનામણાનો દોર શરૂ થયો છે. હકુભા જાડેજા અને રાજુ પાઠકે ketan inamdar સાથે બંધ બારણે બેઠક કરી છે, જેના આ દ્રશ્યો પણ સામે આવ્યા.
અત્યારે આપણા પાર્ટીના અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબની અમારી સાથે આવે છે. નાની મોટી કોઈ ચર્ચા હોય એ ચર્ચા કરવા માટે અત્યારે હું, કેતનભાઈ અને પપ્પુભાઈ અમે ગાંધીનગર અત્યારે જાય છે. અત્યારે આપણા પાર્ટીના અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબની અમારી સાથે આવે છે. નાની મોટી કોઈ ચર્ચા હોય એ ચર્ચા કરવા માટે અત્યારે હું, કેતનભાઈ અને પપ્પુભાઈ અમે ગાંધીનગર અત્યારે જાય છે.
કેતન ઇનામદારના રાજીનામા બાદ પાટીલની પ્રતિક્રિયા. ketan inamdar માનેલા જ છે. સીઆર પાટીલે વાત કરી, પાર્ટી નીતિ નિયમ પ્રમાણે ચાલશે. કેતનભાઈ માણસ છે, નારાજ થઈ શકે છે. સીઆર પાટીલે વાત કરી છે. તેમણે કેતન ઇનામદારની રાજીનામાને લઈને પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે સાફ કહ્યું કે કેતનભાઈ માણસ છે, તે નારાજ થઈ શકે છે. કેતન ઇનામદારના રાજીનામા બાદ પાટીલની આ પ્રતિક્રિયા સામે આવી.
વ્યક્ત કરી છે સાહેબ એમણે.
નારાજગી વ્યક્ત કરે ને તો માણસ છે, માણસ તો મને બી ઘણી વાર નારાજગી આવે.
ખાસ ભરતી મેળાની જે પ્રક્રિયા ચાલે છે એમના ઉપર એમણે નારાજગી વ્યક્ત કરી છે.
સાની પ્રક્રિયા ચાલે છે.
એમનું એવું કેવું છે કે જે ભરતી મેળા.
એ તો પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે.
સાહેબ, મનાવવામાં આવશે?
માનેલા છે, માનેલા છે, માનેલા છે.